નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ અગિયાર તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ ચણાની હરાજીની વાત કરીએ તો છાપરા નંબર ત્રણમાં ગેટ સાઈડથી હરાજી ચાલુ છે મિત્રો. અને અત્યારે હરાજી હાલ સિત્યાવીસના પિલોરે પહોંચી છે મિત્રો. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના ચણાના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. દેશી ચણા છે, તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો અને આમાં કોક લીલા ચણા જોવા મળી રહ્યા છે મિત્રો. તેરસો ને એક રૂપિયામાં આ ચણા વેચાણા છે.
એક રૂપિયો, એક એક પંદરસો અગિયાર, પંદર અગિયાર, એકત્રીસ, એકત્રીસ, એકતાલીસ, પંદર એકતાલીસમાં રામ.
પંદરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણે છે મિત્રો. આમાં મિક્સમાં માલ છે મિત્રો. પંદરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણે છે. સોલે ચણા છે મિત્રો.
પંદર એકતાલીસમાં ત્રીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બાર એકતાલીસમાં રામ.
બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. બારસો
એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાવન, એકસાઠ, એકોતેર,
જોઈ લે, બે ચાર કટા જોઈ લે, પછી
એકોતેર,
બીજા જોઈ લે, પાંચ છ કટા.
એકોતેર રૂપિયા, એકાસી, એકાણું.
બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. બારસો ને એકોતેર રૂપિયામાં વેચાણા છે આ ચણા છે, જોઈ શકો છો. બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો.
છ
અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ માલ છે. અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો. સોલે ચણા છે, તો માલ મીડિયમ છે.